આ જેટલા કે પૂજા કરવાની જરૂર નથી, તિલક કરવાની જરૂર નથી, ભગવાનને ચેતનને તોડીને જડને ચડાવવું ને, તું મૂર્ખ છો એટલે તને ખબર નથી કે જડને ચેતનને બી પ્રકૃતિના હિસ્સા છે. અમુક સમાજની અંદર આવી અમુક સંપ્રદાયની અંદર અમુક જો એને લોકો ધર્મશીલ કહે, હું એને મૂર્ખા કહું છું, જે ખાલી જ્ઞાનની જ વાતો કરે છે, ખાલી જ્ઞાનની જ, ભક્તિના માર્ગની. ભક્તિ વગર જ્ઞાન કોઈ દી જન્મે જ નહીં, કારણ કે ભક્તિમાં છે. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન એક નવ દીની સાધના તમને પ્રાણ અને પ્રકૃતિ બેનો સમન્વય કરાવે. ક્યારે? જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો. પૂજન, અર્ચન અને દર્શન એ પ્રકૃતિનો આશ્રય છે પરમાત્માને જાણવા માટે. જો વાસ્તવમાં તમારે ઈશ્વરની અનુભૂતિ કરવી હોય તો મહાદેવની શરણાગતિ અનિવાર્ય છે.